ફ્રેન્ડ્સ, બાજરીના લોટની કોઈ પણ તમે વાનગી બનાવો તેની મીઠાશ જ કંઈક અલગ હોય છે. તો આજે આપણે બાજરીના લોટનો ખૂબ જ સ્વાદિષ્ટ નાસ્તો બનાવીશું. સાંજે ભૂખ લાગી હોય અને માત્ર 10 જ મિનિટમાં કોઈ નાસ્તો બનાવવો હોય તો ઘરમાં રહેલી વસ્તુઓથી જ તમે બનાવી શકો છો. 1 કપ બાજરીનો લોટ, 2 ટેબલ સ્પૂન ચણાનો લોટ, 2 ટેબલ સ્પૂન મકાઈનો લોટ ચાળી લઈશું. મકાઈનો લોટ ના હોય તો તમે જુવારનો લોટ પણ લઈ શકો છો. તો અહીંયા ચાળી લેવાનો છે. હવે તેની અંદર અહીંયા 1 ટેબલ સ્પૂન સફેદ તલ લીધા છે. 1 ટીસ્પૂન ખાંડ એડ કરીએ, 5 ટીસ્પૂન અજમો, અડધી ટીસ્પૂન હળદર, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન ધાણા જીરું અને અડધી ટીસ્પૂન મીઠું એડ કરવાનું છે. 1 ટીસ્પૂન આદુ મરચાં લસણની પેસ્ટ અને 1 ટેબલ સ્પૂન એટલે 1 ટીપડી જેટલું મેં તેલનું મોણ લીધું છે. 1 ટેબલ સ્પૂન કરતાં થોડુંક વધારે હોય છે. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. મિક્સ કર્યા પછી 2 ટેબલ સ્પૂન દહીં એડ કરી લઈશું. દહીં અહીંયા થોડુંક ખાટું છે તો સારી રીતે મિક્સ કરી લઈશું. હવે થોડું થોડું પાણી એડ કરવાનું છે અને લોટ બાંધવાનો છે. તો આપણે જેમ બાજરીના લોટના વડા બનાવીએ છીએ એ રીતનો જ મીડિયમ એવો લોટ બાંધવાનો છે. આ રીતનો ઢાંકી અને સાઈડ કરી લઈએ. અહીંયા 1 કપ જેટલો બટાકાને માવો લીધો છે. બટાકા બાફી, છોલી અને મેશ કરીને લીધા છે 1 કપ જેટલો. એની અંદર સ્વાદ મુજબ મીઠું એડ કરીએ અને 1 ટીસ્પૂન ખાંડ, 1 ટીસ્પૂન આદુ મરચાં લસણની પેસ્ટ, અડધી ટીસ્પૂન ગરમ મસાલો, અડધી ટીસ્પૂન ચાટ મસાલો અને 1 ટીસ્પૂન જેટલો શેકેલા જીરા પાવડર અને અડધી ટીસ્પૂન જેટલો મરી પાવડર અને અડધું નંગ લીંબુનો રસ એડ કરી અને હવે ફ્રેશ લીલા ધાણા એડ કરી લઈએ 3 ટેબલ સ્પૂન જેટલા. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. મિક્સ થઈ જાય એટલે આના મીડિયમ એવા રોલ વાળી લઈશું આ રીતે. તો અહીંયા 7 રોલ તૈયાર થયા છે. તો અહીંયા બાજરીના લોટમાંથી આપણે 7 રોલ થોડા મોટી સાઈઝના વાળી લઈએ.
આ રીતે. હવે તેલવાળો હાથ કરી અને લુવાને ચપટા કરી અને એની અંદર જે બટાકાનો રોલ છે એ આમાં મૂકી દેવાનો છે અને પેક કરી લઈશું. તો એકદમ આ રીતે પેક કરી લેવાનું છે. ક્યાંય પૂરણ બહાર ના આવવું જોઈએ, નહીં તો તેલમાં જઈ અને તૂટી જશે. તો આ રીતે હવે અહીંયા સફેદ તલ લીધા છે, તો એની અંદર રોલને કોટ કરી લેવાનો છે અને સાથે હું અહીંયા કાળા તલ પણ લઈ રહી છું. રોલને અહીંયા ચપટો કરી લેવાનો છે. કાળા તલ ના હોય તો ચાલે, તો કાળા તલથી લુક સારો લાગે એટલે સફેદ અને કાળા બંને તલ લીધા છે. તો આ રીતે કોટ કરી લેવાનું છે અને વધારાના તલ કાઢી નાખીશું. તો અહીંયા આ રીતે બધા જ બાઇટ્સ તૈયાર કરી લેવા. આ રીતે બાઇટ્સ તૈયાર કરતા જવું અને તળતા જવું. સાઈડમાં તેલ ગરમ કરવા મૂકી દેવાનું છે. ગેસની ફ્લેમ પહેલાં હાઈ હતી અને હવે સ્લો કરી દેવાની છે. તો ધીમા તાપે એકદમ ક્રિસ્પી થવા દેવાનું, નહીં તો બહાર એકદમ ક્રિસ્પી થઈ જશે અને અંદર કચાશ રહેશે. તો ધીમા તાપે સરસ તળાવા દેવાનું છે. એક સાઈડ તળાય પછી પલટાવવાનું છે. પલટાવી બંને સાઈડ ક્રિસ્પી કરી અને પછી કાઢી લઈશું. તો આ બાજરીના લોટના બાઇટ્સ છે એ ખૂબ જ ટેસ્ટી લાગે છે. એને તમે લસણની ચટણી છે કે દહીંની ચટણી સાથે ખૂબ જ ફાઇન લાગે છે. નાના મોટા બધાને પસંદ આવશે. આ નાસ્તો જરૂર બનાવજો. ફ્રેન્ડ્સ, આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરજો.